કારણ કે મને સુરત ગમે છે. શું કરવા? અને એને હું ગમું છું, કારણ કે મારામાં કોઈ દે આમ તમે મને એવું નહીં જુઓ કે હું વાયડી ચીજમાંથી કર્યું દાખલો નથી મારો કે હું કંઈક શું આમ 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 કરું હું નહીં, કશું ચીજ નહીં હાલે છે. એટલે બહુ સારી વાત કરી ભાઈ કે હકાભા દિલના સાફ છે. બાકી બધું બાપુ સાફ કરી નાખ્યું હતું. હું એક સાફ છું રે, એ તો વયા મને સાફ કરી નાખવાનો તો મરી ગયા. સારું કર્યું, સાફ કરી નાખે બાપુ. મુદ્દો એ છે, દુઃખની વાત છે પણ કરવી પડશે. દુનિયામાં આનંદ કરી લેવાનો, બાકી કશું છે નહીં. ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત. આ આખું બંધ થયા પછી ઉઘડશે કે નહીં ઉઘડે આપણને ખબર નથી. શબ્દ શ્વાસ અંદર લીધો પાછો આવશે કે નહીં આવે આપણને ખબર નથી. તો લાંબી ચિંતા નહીં કરવાની, પચીસ વર્ષ પછી શું કરશું, ત્રીસ વર્ષ પછી શું કરશું, એ ઓલાએ લખેલું છે બધું, તમારે કંઈક કરવાની જરૂર નથી, એને ખબર છે શું કરવાનું બધું. એટલે હું લાંબી ચિંતા નથી કરતો, કારણ કે મને ખબર છે આ દુનિયામાં શું લેવા આવ્યા છે ખબર નથી પડતી. આવી આવી ગયા છે બસ. હું મારી ગેરંટી નથી આપતો હું શું લેવા આવ્યો. હું રોજ ચિંતા કરતો હોય કારણ હું શું લેવા દુનિયામાં આવ્યો છું. હું ઘરે ડાયરામાં જઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું, પાછો ડાયરામાં જઉં છું, પાછા પૈસા આવ્યા ઘરે આપું છું, ફરી પાછો ડાયરામાં જઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું. હું તો ઘરે ખાતોય નથી, તો હું ઘરે પૈસા શું લેવા આપું છું? હું કોઈ મજૂર છું, દાડીઓ છું, કોઈ એનિમલ છું, હું શું કોણ? હે એનિમલ જનાવર થાય? હે મને ના ખબર છે, અંગ્રેજી જ્યાં આવડે આપણે બોલો, સારું થઈ ગયું. હા, આ ખબર નથી પડતી. આ દુનિયામાં માણસ પોતાના માટે નહીં બીજા માટે આવે છે. પોતાની બહેન માટે, પોતાની દીકરી માટે, મા માટે, ભાઈ માટે, હરેક વ્યક્તિ પોતાના માટે નહીં બીજા માટે આવે છે. પોતાની એક પણ ઈચ્છા કોઈ વ્યક્તિ પૂરી કરી શકે એવો દાખલો છે નહીં. તમે તમારી ઈચ્છા પૂરી ન કરી શકો, તમે કહેજો ઘરે કે બે પેક મારવા મારવા દેજે ને, કે તમારી ઈચ્છા છે પણ પૂરી નહીં થાય, જાઓ એ જાઓ અહીંથી બહાર નીકળો, એમ વાર્તા પૂરી થઈ જાય. પોતાની ઈચ્છા પૂરી ન કરી શકે એને કહેવાય મનુષ્ય બીજાની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યો છે. મને ખબર પડી જશે. એટલે ઈચ્છાને મારી નાખો સાહેબ, બીજું હું શું કહું તમને? આ દુનિયામાં આપણી ઈચ્છાને મારવા આવ્યા છીએ, ને કે આપણને મારી નાખો. આપણી ઈચ્છા નહીં મારે તો આપણને ઘરે મારી મારી પાડી દેશે. ઈચ્છા મારી નાખો, વાત પૂરી થઈ ગઈ બસ. કોઈ દિવસ કોઈને સલાહ મેં નથી આપી સ્ટેજમાંથી, અને મારે કોઈ દી કોઈને સલાહ આપવી પણ નથી. જેને જેને સલાહ આપી છે એના શું હાલ થાય તમે જુઓ, સોતા બોલી જાય. સલાહ આપી તમે જ્યાં કોઈને જ્ઞાન આપવાની જરૂર છે જ નહીં સાહેબ. તમે ભણેલા ગણેલા માણસો છો, તમને ભણતરનું જ્ઞાન છે, ભગવાનનું જ્ઞાન છે, આમાં હું શું જ્ઞાન આપું એમ? રામાયણ રામને તમે ઓળખો છો, કૃષ્ણ ભગવાનને ઓળખો છો, મને ઓળખો છો, હવે જોઈ શું આમાં જ્ઞાન આપીને કરું શું? હાલો હું ખાલી વાત માંડું એ તો બધા સાંભળે જ છે. રામે ચૌદ વર્ષ વનવાસ જ્યાં તમને ખબર છે, તો હું કહીશ તો જ તમને ખબર પડશે.
હે, તમને ખબર છે? એટલે કોઈ જ્ઞાનની જરૂર નથી, કોઈ વસ્તુ જરૂર છે નહીં. આનંદ કરી લેવાનો, વાર્તા પૂરી, આ નીકળી જાઓ સીતારામ, ઘર ભેગા થઈ જાઓ. કેવો ધંધો છે સાહેબ, એક રૂપિયાનું રોકાણ નથી આમાં. એક જોડી કપડાં પહેરીને એક સાલ લઈને નીકળી જાઉં ઘરેથી. કદાચ મારા પાંચ લાખ રૂપિયા નક્કી વધી જાય, નહીં વધી જાય. સંદીપભાઈ માપે રાખો ને, સમાજ મોટો છે, સંદીપભાઈ માથું મોટું છે. કદાચ મને એક રૂપિયો ન આપે અહીંયા તો મારું જાય શું, કોઈ રોકાણ તો છે નહીં. પણ સંદીપભાઈ મારા એવા મિત્ર છે, હું સુરતમાં આવું ને ખબર પડી જાય છે કે પહેલાં હકાભા અહીંયા પોલીસ સ્ટેશન આવવાનું, મારી તો ગુનેગાર હાજીપુર જતો એમ, પહેલાં અહીંયા હાજર થવાનું, સારું હારો સાહેબ આવી જઈશ, પછી તમારે જ્યાં જમે વહી જવાનું. એ મજા આવે છે. અમારા વજુભાઈ પણ છે, અમદાવાદ જતા હવે અહીંયા આવતા રહ્યા સુરતમાં. અમદાવાદમાં મજા ન હોય વજુભાઈને, ગમે હોય વજુભાઈ અહીંયા આવતા રહ્યા છે. એટલે સંદીપભાઈ એના સમાજ સાથે બેઠા છે. અને સમાજમાં કોઈ માણસ મોટો ન હોતો, સમાજમાં કોઈ અબજોપતિ હોય ને તો એ સમાજને કંઈ લેવા દેવા જ નથી, બસ નીચે સમાજ પાસે નાના બની જાઓ, મુદ્દો એ છે. જે માણસ સમાજ પાસે નાનો બન્યો છે એ બહુ મોટો થઈ ગયો. વાર્તા પૂરી. મને ખબર છે બેન એટલું બધું પાણી મળી જાય છે સવારમાં, એટલે ચાલે પીશે બધા આ ગ્લાસ. હે પહોંચી ન વળે બેને હવે હવે નહીં આવે હવે, કારણ કે આ મારી વાત માટે પાણી ફરતું એવું લાગ્યું મને, એટલે મેં ના પાડી પાણી. પછી મારી વાણી સાંભળો, પાણીની જરૂર નથી. હમણાં અમારા ગામમાં તમે બધા ગામડે જ્યાં રહેતા હોય એટલે તમને ઘણા નાના દીકરા છોકરાને ખબર નહીં હોય, પણ રામા મંડળ બહુ રમવા આવે આપણે ગામડામાં, બહુ રમતું રામા મંડળ. અમારા ગામમાં રામા મંડળ રમતું હતું હમણાં. મારો ભેરવો આવે રાક્ષસ જેવો, મારા જેવો જ લાગતો હોય છે. એક ભેરવો આવે મારા દીકરો રામા મંડળમાં. તે અમારા ગામમાં રામા મંડળ રમતું હતું ને ભેરવો જાપે તૈયાર થતો હતો. અને આ બાજુ તબલા વાગ્યા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો. અને પણ ભેરવો ત્યાંથી નીકળ્યો, પણ જાપામાં કૂતરી વિહાણેલી, ભેરવાને ખબર નહીં કે જાપામાં કૂતરી વિહાણી છે. અને કૂતરી મારી દીકરી ભરી હતી ભેરવાને, થઈ વાંહે ભેરવાની વાંહેથી કૂતરી. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને વહી ગયો તલાવમાં. એટલા પાણીમાં પેલો હાથમાં મોટો જબરો કાકડો લઈને કે રામા પીરને કહો મને અહીં આવીને બારી નાખે, કે સાલી બારે મને કૂતરી મારી નાખશે. પેલા આવું બધું હતું એ વહી ગયું. મને ખબર છે મારા લાખો ચાહકો છે, બહુ ચાહકો છે. એક ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બેથી ધોયા નતો, એને ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ બે ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મય જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે બતાવું.
બતાવો, લાઈવ છે. મૂકો તાસમાં મારા દીકરો એવો કહેશો એવો કહેશો, પાણી થઈ ગયું કાતરાના નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ પીધું નહીં. એટલો બધો આશિક નહોતો સાલો, આશિક નહોતો, એ ઉપર ઉપર આશિક હતો, અંદરથી નહોતો. એને ઝાડમાં પાણી નાખ્યું, હવારમાં ઝાડ ભરી ગયું. બોલો સાહેબ, પાણીનું ભોજન કરી નાખવા પગ છે તો ચાલે છે, આને જ કહેવાય છે કૃપા. તમને કાંઈ ન આવડતું ને તમારો જ્યારે ધંધો ચાલવા માંડે ને તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું તમે જ્યારે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, તમારી કુળદેવના આશીર્વાદ હોય, તમારા પિતૃના અથવા તમારા ગુરુના, કોઈ શક્તિ તમને ધક્કો મારતી તો તમે આગળ જતા હોય. હકાબાને પાંચ દસ જોક્સ આવડે છે, બીજું કંઈ આવડતું છે નહીં, છતાંય ચાલે છે, તો કોઈક શક્તિ તો હકાબાને ધક્કો મારી જ પાકા પડે છે. અને આ દુનિયાને સારું ને ઓછું દેખાય છે ને ખરાબ વધુ દેખાય દુનિયા. મેં આખું માર્કિંગ કર્યું. એક ચિત્ર મૂકવામાં આવ્યું બજારમાં વિક્રય સાહેબ, કે આ ચિત્રમાં જ્યાં બોલ્યો ત્યાં તમે ટચ કરો, તો કોઈ નાકે ટચ કર્યું, કોઈ કાને ટચ કર્યું, કોઈ ગળામાં, કોઈ પગમાં, ચિત્રની પથારી ફેરવી નાખી બધે ટચ કરી કરી, એટલી બધી ખામી કરી ચિત્રમાં. પછી બીજું ચિત્ર મૂક્યું બીજે દિવસે કે આમાં સારું હોય ત્યાં ટચ કરો. સાહેબ કોઈ ન કર્યું, કારણ કે સારું દુનિયામાં દેખાય છે કોને? બધાને ખરાબ જ દેખાય છે. સારી વસ્તુને લોકો ટચ નહીં કરે, ખરાબ વસ્તુને ટક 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 કરી વ્યાજા બધા. દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. આજનું સાઉન્ડ છે અદભુત. કયું સાઉન્ડ, નામ શું છે? વેકરિયા, વેકરિયા, વેકરિયાનું સાઉન્ડ છે? તો ઘરનું સાઉન્ડ છે? આ ફામે ઘરનું, સાઉન્ડ ઘરનું, આ દીકરીઓ તમારી ઘરની. અમે બસ પતી ગયો. એફીટી વાહ, લખી નાખ્યું. વાહ, અરે વાહ, અરે વાહ, વાહ. અતુલ બેકરી માલિક અતુલભાઈ વેકરિયા તારીના ઘર સમાજમાં ખૂણે ખૂણે જેની શાખાઓ છે અદ્ભુત, આખા દેશમાં જેનું નામ છે એ અતુલ બેકરી. ધન્યવાદ છે. વાહ, મોટી વાત કહેવાય. બેકરી એટલે ઓલી બ્રેડ બની ને, તો વાંધો નહીં. હું તો હે બકરી બકરી નથી કીધું, અતુલભાઈની બકરી. દુઃખની વાત છે, કરવી પડશે. અમે કલાકાર હવે બહુ મૂંઝાણ છે આમાં, અમને ખબર નથી પડતી અમારે શું કરવું સ્ટેજમાંથી. અમને બહુ બીક લાગે છે હવે, એટલી બીક લાગે છે કે કોઈક અમારી માફી મગાવશે. અમે બોલવામાં બહુ ધ્યાન રાખીએ છીએ. એક જીભ લેપસી એટલે વાર્તા પૂરી, માગો માફી, અમારી ભૂલ થઈ જાય, અમે ગઢવી છીએ, અમે ભૂલ થઈ જાય, આવું મારે બોલવું પડે. માફીનો એક દોર ચાલી રહ્યો છે. કોઈ સમાધિ હવે કલાકાર બોલી નહીં શકે. સમાધિ તો વાત તો જવા દો, બાકી હું એમ કહીશ કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખાનો દાણો, ચકો લાયો મગનો દાણો, તોય કે માગો માફી. ચકો અમારું પ્રિય પક્ષી છે, માફી માગો. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા માફી માગું છું. આ દુનિયા માફી મગાવશે, આ દુનિયા ચકાની મગાવશે. હા, દુઃખની વાત છે.
હું પહેલા ફેસબુક બહુ વાપરતો હતો, હવે ન વાપરતો, મને નફરત આવી ગઈ ફેસબુકમાંથી. મને શું ટેવ હતી, મારા અને મારા વીડિયો મૂકીને મારીને મારી કોમેન્ટ વાંચતો તો લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરોધી પડો, એટલે હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આ વાંચતો હોય તેમાં આવે વાહ કભા, એટલે હું ખુશ થઈ ગયો, હારો કોણ હશે આ? વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળ્યો શું હરામખોર, નીચે એવું લખે મઈ ગયા. એટલે આપણે કોને લખ્યું છે આપણે હરામખોર કે? અને એવા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી. પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. મારો મામા દીકરો મને કહી દો તેમ ફાવે, દુઃખની વાત છે. પણ એક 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 ચોક્કસ સલાહ આપવાની જરૂર નથી, પણ એક વાત ચોક્કસ કહીશ તમને, જ્યારે તમે કોમેન્ટ લખો ને કોઈને, કાંઈ કલાકારને લખો, બોલિવૂડના માણસોને લખો, કોઈ સાધુને લખો, સંતને લખો, કોમેન્ટ ખરાબ, તો તમે એમ ના માનતા કે અમારી પાસે ટાઈમ નથી વાંચવાનો, અમે ધ્યાન નથી આપતા. એ કોમેન્ટ વાંચે કોણ? આપણી દીકરી, આપણી બેન, આપણું કુટુંબ, આપણો સમાજ, આપણી મા, આપણો બાપ. આપણે આપણા પરિવારમાં બહુ ભૂંડા લાગી છે. એક ખરાબ કોમેન્ટ લખતા વિચારો કે આપણો સમાજ વાત છે, આપણું કુટુંબ વાત છે, બહુ આપણે નાના લાગી છે. તમને કોઈને ખબર નથી એ માનતા જ નહીં કે મારો ભાઈ આવું લખે છે, મારો બાપ આવું લખે છે, આવું આવું ઘરમાંથી પ્રશ્ન ઉઠશે, કહી નહીં શકે તમને, પણ કહે છે. એટલે કમેન્ટ કરતા પહેલા વિચાર કરવાનો કે કોઈ પાસે ટાઈમ જ નથી કોમેન્ટ વાંચવાનો. મારા ટાઈમે હોવાનો ટાઈમ નથી કોમેન્ટ વાંચવાનો ટાઈમ મારા પાસે છે જ નહીં ટાઈમ બધું. એને કોઈ ફેરો વાહ, એ જોયે કે આટલો બધો કાળો માણસ છે, હું કાળો છું નહીં, મને ભગવાને બનાવ્યો છે. મેં કે મને રૂપાળું થવાનો શોખ હતો, રૂપાળો હતો, રસિયો રૂપાળો, બહુ ખતરનાક શબ્દ છો. વાહ વાહ, કોપી ટુ કોપી. સાહેબ સમાધિ દર્શન આપો, સમાધિ દર્શન આપો, નથી આપવા, સરબી ગયા, સરવી ગયા, સરવી ગયા. આમાં દેખાય? ઓ એમાં દેખાય? ઓ દેખાડો. હા તો જો નવી હવે બહુ શરમાય શરમાય. વાહ વાહ, પણ બહુ સારો પરિવાર છે વેકરિયા પરિવાર. આટલો આનંદ સમાજમાં છે, પોતાની મજાક મસ્તી કરો છો, આ આનંદ બીજો શું જોઈએ? એકબીજાનું ખોટું ન લાગે, એક બાજુ મજાક મજાક મસ્તી કરી, બાર મહિને ભેગા થઈ, આ જ આનંદ છે સાહેબ. મોઢા ચડાવીને ફરો એ સમાજનો આનંદ નથી, મોઢા ચડાવીને ફરો એ એકતા નથી. એકબીજાને પ્રેમ કરો, લાગણીથી બોલાવો, ફોન કરો, ગમે ત્યારે એકારે આખે આખું પરિવાર હાજર થઈ જાઓ બાર મહિને એક ફોન માટે. આ જ તમારી લાગણીના પ્રેમ છે. પ્રેમ વધારવો હોય તો આવું બધું કરવું પડશે સાહેબ, આ સ્નેહ મિલન બધું. એટલે આપ સૌ ધન્ય છો, કારણ કે આ જો આવું મેં પહેલી વાર એટલી મજાક મસ્તી જોઈ સમાજમાં, કે મને કોઈને ખોટું લાગી જાય, પણ આ ભાઈ બહુ અદભુત છે.
વાહ, હવે તો હવે તો મોટું સંતાડશો નહીં. હવે હું તમને ચિંતા કરો, કારું હોવું હોય દુઃખની વાત નથી. મારા બાપુ મારા કરતા કારા હતા. હા, વિડીયો વાયા પડી ગયો હાથ તો એટલે વિડીયો જો. હા, ઓલો તમે હંતે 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 જો તો ફરતો ફરતે મળજો. રસ્તી ઉપર રંગ લેજો હોય એ કર્યા છે. બસ અમારું અમે એકલા જ ચાલે છે, અમારું કઈ છે જ નહીં. આ ભાઈ તમારું ધરતી તમારી. ઓ આનંદની વાત છે, આ તો આનંદની વાત છે. પહેલી વાર કીધું વાત. હવે કેમેરા ભાઈ આ બાજુ આવતા રહો. એ માણસ હવે તમને લાફો મારે પેલા આ બાજુ આવતા રહો, પછી ક્ષમતા પૂરી થાય હવે. હા, પરિવાર છે બરોબર, ક્ષમતા હોવી જોઈએ ને પરિવારમાં. હા હા, પણ આનંદ આવ્યો, મજા આવ્યો. કારણ કે અમે અમારો કંઈક પ્રોગ્રામ હોય ભાઈ, હવે એક એવો નિયમ છે કે અમારો પ્રોગ્રામ હોય, અમે એમ કે નહીં આવી શકીએ તો કેમ નહીં આવી શકો? અમારા માસી મરી ગયા છે, નો ચાલે, તારા બાપ બોર્ડ વાગી ગયા છે, આવવું જ પડશે. એટલે અમારે અમારે જવું જ પડે. અમારે માસી મરી જાય તો અમારે જવું પડે. જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કેમ? કે અમારા માસી મરી ગયા. એટલે માસી તો બેન હરખા હોવો જોઈએ. તમારી માસી માસી અમારી માસી રાશિ આવું કેવું દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. આ મુદ્દો સાહેબ, રસિયો રૂપારો રંગ રેલિયો, ઘરે જવું ગમતું નથી, પણ જવું પડશે ને ઘરના બહાર આવશે. શબ્દ સાંભળવા જેવા છો, માર્કિંગ બેઠ બેઠ કરું છું. રંગ રેલિયો એટલે થર્ડ ક્લાસ થાય. આ તો કોઈ ધ્યાન ના આપતું, બાકી મેં ભરપૂર ધ્યાન આપ્યું છે. ઘરે જવું ગમતું નથી, રંગ રેલિયાને ઘરે જવું ગમે? લાલ ગુમ આખું ચાર વાગે ફરતો હોય, કોઈ ધ્યાન ના આપતું. બાકી જે શબ્દમાં ધ્યાન આપવા જેવું હું તો પરફેક્ટ કરું છું. અને મેં કોઈ આ સ્ટેજમાંથી દુઃખના ગીત ન ગાયા, દુઃખની વાતો નથી કરી હું હું કારણ કે હું કોઈને રોવડાવવા માંગતો નથી. આ દુનિયા તો કીધું ને રોવે સાહેબ, હવે શાન રાખવાની જરૂર છે. રામ ને કૃષ્ણ વખતથી આ દુનિયા રોતી આવી છે, આને શું રોવડાવીને કરવું છે? હસાવો દુનિયાને, રોવાની જરૂર નથી. મુદ્દો આ છે, રોડે બહુ શું કઈ છે? વાહ વાહ, જો સહેજ ભૂલ ખાવ સુરત પર આપણે કે અડાડી દે ખરા હો. મેં જોયું કે ભલે હકાભાના વાર કોક ખેંચ લેતું હોય, કોઈ મોરે મોરો નહીં પેલા મને મોરો ન પાડશો મેરે હા બોલાય નહીં. નાની મોટી વાત કહેવાય, નાની વાત નહીં. એટલે જેવું બોલો, જેવું કરો, જેવું ગાવ, એવું તમારી જિંદગીમાં થાય. આનો નિયમ છે, જેવા તમારા વિચાર. હું કોઈ ત્યાંથી મેં દુઃખના ગીત ન ગાયા, કારણ કે એવા ગીત તો આપણે જીવનમાં થવા મને મળી ગયું. ઓલી ગીત નથી, જમાનાને ખુશી દેજે મને હરદમ ગમ દેજે. ના, જમાનાને ગમ દે, મને ખુશી દે. આવું શું લેવા ગાવું જોઈએ? મને ગમ દેજે. હું ધૂપ બનું તું સુગંધ લેજે. ના, તું ધૂપ બન હારા, હું સુગંધ લઉં.
આપણે શું ભરવું છે કોકને મારો, આની વાત જ નહીં. હવે કલાકાર ગાય છે અમારા હાલ મત પૂછો, પૂછવા છે, બોલ શું કરીશ તું? તારા હાલ જ પૂછવા, બે હાલના પેટ ના આવો પૂછવા જેવું છે આ તો. હે, કોઈ ધ્યાન નથી આપતું ને હાલ તો પૂછી જ લેવાય. પણ મા ભગવતી હાસ્ય કરું, પણ થોડી વાર માટે એક નાની સ્તુતિ કરી લઉં, કારણ કે મારું એનાથી હાલે છે. માં ખોડિયાર બે મિનિટ માટે નાની સ્તુતિ કરી લઈ, બે પાંચ મિનિટની, પછી આપણે આગળ સાહિત્યની હાસ્યની વાતો કરી. તો કે જગદંબા માં તમે જોગણે અને મારી અમે જપીએ તમારા જાપ, હે અખંડ દીવા તમારા મળે માં, એ મારી પ્રગટ આપોયા. તમારી આકાશ પાતાળ તો ધારી અંબર નાગ સુરા નરભાઈ નમે દિગબાર દિગંબર યાટ ડુંગર સાથે હિસાયર તળ સમે. મારી આકાશ પાતાળ તો ધારી અંબર નાગ સુરા નરભાઈ નમે દિગબાર દિગંબર યાટ ડુંગર સાથે હિસાયર તળ સમે. નવ લાખ ને નવ ચોહટ નારી હાથ પસારી તેમ હરે. રવરાઈ રવેચી મોહ માંડેચી અકડ પ્રવેશી ઈશ્વરી મારી અકડ પ્રવેશી ઈશ્વરી. હા ચંદ દંડ બાહુ જાન યોગ નેત્ર ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ કંટલા મનોહરે મનોહરે નિકંદ કામ ક્રોધ દૈત્ય અસુર કાલ મર્દની નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. હા કર્યા, હા કર્યા. રક્ત સૈંગયાસને સાવધાન શંકરે કુઠાર ખડપ ખપ્રદાર કરદલન મહેશ્વરે મહેશ્વરે નિશુંભ શુંભ રક્ત બીજ દૈત તેજ ગજને નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની.
નમ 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 નો ડમાગ ડમ નમ ડમ નમ ડમાંગ ગમ મમ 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 ગગરો ગમાગ ચરણર ઝાંઝર જમાગ તગડદા તગડદા ધુમાગ અઘોર કે બીએ વિનો મત વાગે. એ રમવા ખોડલ યાજ સર્વે બેનું સાથ જગતાંબા જાય સાથ સાત બિરાજે મારી જગતાંબા આઈ સાત સાત બિરાજે. ડાંગ કર જાય ઘન ઘોર સોર ઘન ઘોર સોર કર જાય ઘન ઘોર સોર તણકે બ્રહ્માંડ ધોલિયા ઘોર કે બીએ વિનોબત વાગે. તમ ધણ ધણ ત્રાંબાડું ઢોલ ઝાલર ને શંખ ઢોલ કરતી ખોડલ કિલોલ દેવણ ગાજે. હા વેકરિયા સાહેબ, હા વેકરિયા સાહેબ. મારી મોલે અમૃત બોલ બોલે અમૃત બોલ યાજ હૃદય તે અમોલ ભગતો તણી માં તું રખે વાળે. એવી માટલ ધારા વાળી ખોડલ મારી મારી માટલ ધારા વાળી ખોડલ મારી. હા વેકરિયા, હા વેકરિયા, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. જટાંકટા હસમ રમામ બ્રાહ્મણ પનેર જરે મિલોલ વેચ બલ રે વિરાજ માન મૂર્ધની જગત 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 જો લાલ પટ પાઉ કે કિશોર ચાંદ સાયક રાય હૃદય પતે સડમ મમ ધરા ધરે નંદને વિલાસ બંધ બંધ રમ પુરત દિગત પ્રમોદમાન માનસે કૃપા કટાક ધોરણી નિરુદ્ધ દૂતરા પદે દૂતરા પદે. જટાકટા હસમ રમામ બ્રાહ્મણ એલ્પ નિર્જરે વિલોલ વીજ વલ્લરી વિરાજમાન મૂર્ધને. હા વેકરિયા પરિવાર, હા વેકરિયા પરિવાર, વેકરિયા પરિવાર.
જોની સજોની સાસન સાસન બાટનિયો ભન બોડી પ્રકાશન જાગન સોવન હાલન ડોલે બંતિક જંતિક રત કિલો ઉજાલે વિશાલી ઉજાલે ભવાની કૃપાલ ત્રિકાલ કટાલ દીવન નાની અપાન ચહિન ચહિન માત્ર તાત્ર ભાત નહીં વિદેહાન દેહાન રૂપાન રેખી માયા ના કાયા ના સાયા વિશેષી ઉદાસીન યાસી નિવાસી સુમન કી માન કર્યા પરિવાર, માન કર્યા પરિવાર. અને છેલ્લે તારે હાથ તલવાર લેવી પડે નહીં, તારે સી અસવારી કરવી પડે નહીં. હા, નારી કરણી નજરો માં દઈ તો સારે. નમો મંગલા રૂપ મંગલ માણી, નમો મંગલા રૂપ મંગલ મા મંગલ મા. જય હો, જય હો. મુકો હાથમાં તે લીધા વારણા તે સુના ઘેર બંધાયવા પારણા તે કહે દાદ લીલી રખો વાંસવાળી નમો મંગલા રૂપ મંગલ માળી, નમો મંગલા રૂપ મંગલ મા. પચવાયો વડો વેલિયો તરવેડાના ટાણે, તોડા તરવેડાના ટાણે. રહો રહો. પછી ચાંદો સૂરજ બાલે જોડા, ચાંદો સૂરજ બાલે જોડા, તારા તરવેડાના ટાણે, તારા તરવેડાના ટાણે, તારા તરવેડાના ટાણે, તારા તરવેડાના.